ચાઇનાએ આ એક વસ્તુ ગેરંટી વાળી કાઢી. અત્યાર લગીન બધી આની વસ્તુ જે હતી ડુપ્લિકેટ, આમ પેઠે પડી કે નહીં, બગડી નહીં. આ એક કમ્પ્લેટ, ટચ થયું કે નહીં, ચાલુ થયું નહીં. મોબાઈલ ટચિંગ વાળો કાઢ્યો તાર રોગે ટચિંગ વાળો કાઢ્યો. લે જા, કાઢ્યું ને. આવી રીતે લોકો બીમાર પડતા, ગામ લોકો ભેગા થયા કે હારું આખું ગામ બીમાર પડે છે, એની પાછળનું શું કારણ હશે? એક ગોર મહારાજને બોલાયા, એમણે જોશ જોયો, જોશ જોયા અને પછી એમણે કહ્યું કે ભાઈ આ બીમારીમાંથી આખા ગામને મુક્તિ અપાવવી હોય તો સત્યનારાયણની કથા કેવડાવો. અને સત્યનારાયણની કથા કરી અને ખીર બનાવો, ખીર બનાવી આખા ગામમાં ખીર વેચો, જે ખીર સત્યનારાયણની ખાય એને રોગ મટી જાય. પણ શરત એટલી, દરેક ઘેરથી પાંચસો પાંચસો ગ્રામ દૂધ ફરજિયાત, ભેંસ દેતી હોય તોય લાવવાનું અને ના દેતી હોય તોય લાવવાનું, પણ દરેક ઘેરથી એક લોટો પાંચસો ગ્રામ દૂધ ફરજિયાત લાવવાનું, લાવવાનું ને લાવવાનું. એક પ્લાસ્ટિકનું બસો લીટરનું પીપલું ગોમ વચ્ચે ભાગોરમાં મૂકી દીધું, એને તારું મારી દીધું. મારી દીધા પછી કાલે સવારે સત્યનારાયણની કથા છે એવો ઢંઢેરો પીટી દીધો અને દરેકને કહ્યું કાલે સવારે બધાએ ઘેર ઘેરથી પાંચસો ગ્રામ દૂધ ફરજિયાત આ પીપલામાં રેડી જવું. આ પીપલું મેલ્યું, ઘેર ઘેર ઢંઢેરો પીટાઈ ગયો. બધાએ ગોઠ વારી દીધી, હવારમાં પાંચસો ગ્રામ દૂધ પીપલામાં રેડવાનું. એક કંજૂસ માણસ, કોદાર પાલો પોણી કોઈ નહીં પૈલું. કંજૂસ તો એ તો તમને ખબર પડે ને, કંજૂસ એટલે કંજૂસ. ના આલવામ સમજે, લેવામ સમજે, પણ આલવામ ના સમજે. કોઈને ખવડાવવા પીવડાવવા સમજે જ નહીં. આવો કંજૂસ. હવારમાં પાંચ વાગ્યાનો ઉઠ્યો અને ઉઠ્યો ને એક લોટો લીધો. આ વણે કોદાર દૂધ વાળી ચા નહીં પીધેલી.
એને વિચાર કર્યો કે આખું ગામ દૂધ રેડવાનું જ છે ને, એક લોટો પાણી ભરીને પીપલામ રેડી આવ્યો. પહેલો જ. બીજો ઉઠ્યો, એને વિચાર કર્યો કે મારું હારું આખું ગામ દૂધ રેડવાનું જ છે ને, એ પાણી ઠોકી આવ્યો. લે, પહેલા જે વિચાર આવ્યો, ચેટલાય આવા વિચારો આયા, કેટલાય પાણી રેડી આયા. હારો દૂધ હતો જે ખરેખર દૂધ ભેંસો દેતો તો એમણે હે તે લોટો પાણી ઠપકાર્યું. અને જે વાપરે એવા હતા, જે ધર્મની અંદર રચા પચા રહેતા હતા, જેમને ઘેર સંત મહાત્માઓ આવા ભજનો થતા હતો, એમને ઘેર જેમને ઘેર કથાઓ થતી હતી, જેમને ઘેર ભજન ગવાતો હતો, જેને ઘેર પરમાત્માની આરતીઓ ઉતરતી હતી, એ વયા લોટો નહીં પાંચ પાંચ લીટર દૂધ રેડી આયા. આખી ટંકનું દૂધ રેડી દો. સવારમાં નવ વાગ્યે સત્યનારાયણની કથા ચાલુ થઈ ગઈ. સત્યનારાયણની કથા ચાલુ થઈ, દૂધ રેડવાનું બધાનું બંધ થયું. દૂધ રેડવાનું બંધ થયું એટલે ગામ લોકો ભેગા થયા, તારું ઉઘેડ્યું અને મહીથી ઢોકણું ઉઘેડ્યું, મહી આગળ હાથ બોર્યો. હાથ બોરીને આમ કરીને ઊંચો કર્યો તા રમણભાઈ ધોરું ધોરું દેખાય ખરું, પણ નર્યું પાણી. આખા ગામ લોકોએ વિચાર કર્યો કે મારું હારું આ ગામ ના સુધર્યું, ના સુધર્યું, તે ના સુધર્યું. આટલા ધર્મના કોમમાં ધર્મના કોમમાં પાણી રેડી જ ગયા. પહેલા ઋષિ મુનિઓ યજ્ઞ કરતા હતા, એની મય હાડકો નાખવા વાળા રાક્ષસો હતા, મરી નહીં ગયા, આજે એમની વંશો છે. મરી નહીં પરવારી, આજે એમની પ્રજા છે. છે કે નહીં? જ્ઞાનરૂપી યજ્ઞની મય આવી કથાઓ થતી હોય, આવા ભજન થતા હોય. હા, જેને ઘેર ભેંસ દેતી હોય એક ગોરસી દૂધ અહીં ચડાઈ દે, એની ભેંસ ટંક ના પાડે. પણ ના તો તો પાણીમાં જઈને રેડી આવશે. તો રેડવા જજો, મારી ના નથી, પણ આવું હોય તારે એકાદ ગોરસી હાલ દો, લો વાપરજો આપણા તરફથી. એવા આખા દૂધની ચા બનાવે કે ના બનાવે? આયોજકો થોડા હોશિયાર જોઈએ.
કાપે નહીં એવા. ને પેલાનું આવવાનું હે ને આપણે ના લાવશો ના ચાલે, પેલે વધારાનું આલ્યું છે. અહીં એક ગોરસી જે ચઢાવે એને મોટો ફાયદો થાય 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 ને થાય. ના પણ ડેરીએ ભર્યામાં સમજે છે, વાપરવામાં સમજતા. આ પીપળું ખોલ્યું, આખા ગામનું આટલું બધું દૂધ આવ્યું, પણ કેટલા જણાએ મય પાણી રેડ્યું. રેડે કે ના રેડે? ધ્યાન રાખજો, આખા ગામમાં જેને વિચાર આ એક વિચાર પહેલા ના આવે, આખા ગામને આવે. રમણભાઈ આવે કે ના આવે? હા, આખા ગામની અંદર શ્રાવણ મહિનો ઉજવવાનું હે તે ઉઘરાણું નાખ્યું. શ્રાવણ મહિનો હતો તે આખા ગામમાં ઉઘરાણું નાખ્યું. નોટ લઈને આયોજકો બચારા ફરે દસ પંદર જણા કે લખાવો લખાવો લખાવો. કેટલાય લખાયા, કોઈ અગિયાર લખાયા, કોઈ એકાવન લખાયા, કોઈ સો લખાયા, કોઈ પાંચસો લખાયા. એક કંજૂસના હાથમાં નોટ આલી, લો લખો. આ કંજૂસ પેલા આયોજકોને કે છે તમે તમારે લખી પાડો, કોઈ ના લખ્યા હોય એટલા લખો. દસ પંદર જણા ભેગા થઈને એટલે કેટલા લખીશું કે એવા કે જે કોઈ ના લખાયા હોય એટલા લખો, કે હોવા લખું, કે કોઈ ના લખ્યા હોય એટલા લખો, કે બસે લખું. તમે મોઢામાં બોલો તે પરમાં લખીએ કે ભાઈ કહું જ કરો, કોઈ ના લખ્યા હોય એવું કે લો આ નોટ કે છે, તમે તમારી મેતે આંકડો પાડ દો કે તે આખી નોટ જોયો, દસ પોન્યો ફેદી જોયો. વિઠ્ઠલભાઈ દસે દસ પોન્યો ફોય દે, એની મય કોઈએ નતા લખાયા એટલા પાંચ રૂપિયા લખ્યા. કહ્યું પેલા અમને એટલે પાંચ જ રૂપિયા કે મેં તમને કહ્યું નહીં કોઈ ના લખ્યા હોય એટલા લખો. કે અમે હજાર લખેલા છે, પાંચસો લખેલા છે, હો બસ્યા પચાસ પંચોતેર એસી આટલા બધા લખ્યા, કોઈ પાંચ રૂપિયા લખ્યા છે કે લખો મારા. આવાય છે હો, નહીં એવું નહીં. અહીં કશું ઓછું નહીં, બધુંય ભરપૂર પડેલું છે. હા, તમારે જે ધંધો કરવો હોય શીખવાડવા વાળા છે. તમારે બીડી ના પીવી હોય તો પેલો જોડે વાળો હું માંડે ખડાકો જોતો ખરો જ, એવું મજા આવે છે. ના ઘૂંટો પીતો હોય પેલો શીખવાડે, હું ઉધરસ મટી જાય, શરદી મટી જાય.
કેટલાય જણા છ છ મહિના છોકરાને પાય હે, બોલો કે લે જરીક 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 ચટાડ દે કે શરદી મટી જશે કે. તારું સત્યાનાશ આ ઘોડિયામ તમે પાવશો એ મોટો થઈને શું થશે? પછી મંદિરોમાં જઈને કહે છે કે તમારો આલેલો લાલ્યો નહીં માનતો નહીં, એ કે અમારો હોય ના મોને એવું બને જ નહીં. અને તારે કહેવાય આવવું જ ના પડે, અમારો વારો હોવો જોઈએ. પણ શું કેવું, આ સંસાર એ ધુમાડાના બાચકા છે. કેવો છે? હા, અને એનીમાં આપણે બાથડિયા મારીએ છીએ. કેવા બાથડિયા? કોઈ કહે છે મોટો યજ્ઞ કરું અને મહીથી કશુંક લઈ લઉં, કોઈ કહેશે આખું ગોમ જમાડું મહીથી કંઈક ફળ લઈ લઉં. આ અમરથી કશું સંસારમાં જેટલું વાપરો, જેટલા ઘસાઈ જાઓ, આખા ઘસાઈ જાઓ, ચંપલ નહીં પગનો તરિયા હોત ગહાઈ જાય તોય કોઈ હરિનો લાલ તમને હા કહેશે ખરા બહુ સારું કર્યું, બહુ સારું કર્યું, બહુ સારું કર્યું, પણ આઘા જઈને કહે છે એને એમ કર્યું, એના બાપરે છૂટકો નહીં.